આપણું સ્વાગત છે. નમસ્કાર. આજના વિડીયોમાં આપણે જયા પાર્વતીની વ્રત કથા, પૂજા વિધિ અને મહિમા સાંભળીશું. 5 દિવસથી કરાતું આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ કરી બીજના દિવસે વ્રત પૂર્ણ કરે છે. આ વ્રતમાં 5 દિવસ મીઠા વગરનું મોડું ભોજન લઈને કરાતું હોવાથી ગુજરાતમાં આ વ્રતને મોળાકત વ્રત કહે છે. આ વ્રતમાં માતા પાર્વતી અને ભગવાન શંકરની પૂજા કરાય છે. 5 દિવસમાં મીઠા વગરનું મોડું જમી એકટાણું કરાય છે. વ્રતની કથા સાંભળવામાં આવે છે. 5 દિવસ પૂરા થાય ત્યારે ભગવાન શંકરના મંદિરે જઈ માતા પાર્વતીની પૂજા કરી જાગરણ કરાય છે. આ વ્રતનો ઉલ્લેખ શિવપુરાણમાં કરેલો છે. શિવપુરાણની કથા મુજબ હિમાલયની પુત્રી પાર્વતીએ શિવજીને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરવા આ વ્રત કર્યું હતું. આ વ્રત થકી જ માતા પાર્વતીની મનોકામના પૂર્ણ થઈ હતી. ત્યારથી કુંવારિકાઓ પોતાના મનગમતા પતિને પ્રાપ્ત કરવા, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા તથા સંતતિ પ્રાપ્ત કરવા, મનોકામના પૂર્ણ કરવા માટે આ વ્રત કરે છે. શિવ પાર્વતી પાસે મનગમતો વર માંગી શ્રદ્ધા અને નિષ્ઠાથી કુંવારિકાઓ પ્રાર્થના કરે છે. 5 દિવસ મીઠા વગરનું મોડું ભોજન લઈને એકટાણું કરે છે. જાગરણ કરી શિવ પાર્વતીની પૂજા ઉપાસના કરે છે. વ્રતના છઠ્ઠા દિવસે વ્રતના પારણા કરી વ્રતની પૂર્ણાહુતિ કરાય છે. આ રીતે કુંવારિકાઓ 5 કે 7 વર્ષ સુધી વ્રતનું ઉજવણું કરે છે. ઉજવણા માટે જેટલા વર્ષ વ્રત કર્યું હોય તેટલી કુંવારિકાઓને બોલાવી સાત્વિક ભોજન કરાવાય છે અને સૌભાગ્યની વસ્તુ ભેટ આપે છે. આ વ્રતની કથાનો ઉલ્લેખ ભવિષ્યોત્તર પુરાણો અને શિવપુરાણમાં કરેલો છે. તો મિત્રો, આ હતી વ્રતની પૂજા વિધિ અને મહિમા. હવે આપણે સાંભળીશું વ્રતની કથા. બોલો ભગવાન શંકર અને માતા પાર્વતીની જય. આ વાર્તા બ્રાહ્મણ અને બ્રાહ્મણીની છે, જેના પર ભગવાન શંકર અને માતા પાર્વતી કૃપા વરસાવે છે. તો ધ્યાનથી આ વાર્તા સાંભળજો. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. બંને પ્રભુ ભક્ત, તેથી તેમના આંગણેથી કોઈ યાચક પાછો જતો ન હતો. બધી વાતે સુખી, પણ શેર માટીની ખોટ હતી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હંમેશા ચિંતાતુર રહેતા. એક દિવસ તેમના ઘરે નારદજીની પધરામણી થઈ, ત્યારે બ્રાહ્મણે તેમનું પૂજન કરીને પોતાનું દુઃખ જણાવ્યું. તો નારદજી બોલ્યા કે હે બ્રાહ્મણ, તમે અહીંથી દક્ષિણ દિશાએ આવેલ જંગલમાં જાઓ. ત્યાં શિવ પાર્વતી બીલીપત્રના ઢગલામાં ઢંકાયેલા છે.
તેમની પૂજા ઘણા સમયથી કોઈ કરતું નથી, માટે ત્યાં જાઓ અને એક ચિત્તે પૂજા કરો. તમારી ભાવભરી ભક્તિથી પ્રસન્ન થઈ ભોળા અને દયાળુ સદાશિવ જરૂર તમારું દુઃખ ભાંગશે. આટલું કહી નારદજી રસ્તે ગયા. બીજે દિવસે બ્રાહ્મણે દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બ્રાહ્મણી પણ તેની સાથે ચાલતી થઈ. ચાલતા ચાલતા બંને તેઓ ખૂબ દૂર આવ્યા ત્યારે બંનેએ બીલીપત્રનો ઢગલો જોયો. ત્યાં જઈને બંનેએ બીલીપત્ર ખસેડ્યા તો શિવ પાર્વતી ઢંકાયેલા હતા. પછી તેઓએ એ જગ્યા સાફ કરી અને બાજુમાં દેખાતા તળાવમાંથી પાણી ભરી લાવીને ત્યાં આગળ છાંટ્યું અને શિવ પાર્વતીને સ્નાન કરાવી પૂજન કરી બીલીપત્ર ચડાવ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ ત્યાં રહેઠાણ બનાવ્યું અને તેઓ રોજ શિવ પાર્વતીની પૂજા ભક્તિ કરવા લાગ્યા. આવી રીતે 5 વર્ષ આરાધના કરી પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી બંને મૂંઝાયા કે શું ભક્તિ નિષ્ફળ જશે? એક વેળા ફૂલ ફળ લેવા ગયેલો બ્રાહ્મણ પાછો ફર્યો નહીં, એટલે બ્રાહ્મણી તપાસ કરવા નીકળી તો એક વડના ઝાડ નીચે બ્રાહ્મણ મરેલો પડેલો જોવામાં આવ્યો. ત્યાં એક સાપ ફરતો હતો. તેથી બ્રાહ્મણી સમજી ગઈ કે સર્પદંશનું ઝેર ચડવાથી પોતાનો પતિ મૃત્યુ પામ્યો છે. ત્યાં તો માતા પાર્વતી વનદેવી સ્વરૂપે પ્રગટ થયા. ગભરાયેલી બ્રાહ્મણી તેમને કોઈ દેવી સમજી પગે પડી અને પતિને સજીવન કરી આપવા વિનંતી કરવા લાગી. માએ એના માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને કહ્યું, તમો પતિ પત્ની અપૂર્વ ભક્તિથી હું તમારા પર પ્રસન્ન થઈ છું, માટે તમારી ઈચ્છા હોય તે માગો. બંનેએ પુત્રીની માગણી કરી. પાર્વતીમાં બોલ્યા કે એક કામ કરો તો જરૂર તમને સંતાનનું ફળ મળશે. બ્રાહ્મણી બોલી કે માં, તમે કહેશો તેમ કરીશું. પાર્વતી માએ બ્રાહ્મણીને કહ્યું, તું જો જયા પાર્વતીનું વ્રત કરે તો તારી ઈચ્છા જરૂર ફળશે. અષાઢ સુદ તેરસના દિવસે આ વ્રતની શરૂઆત અને અષાઢ વદ ત્રીજના દિવસે પૂર્ણાહુતિ કરવાની છે. વ્રતના પાંચમે દિવસે એકટાણું કરવાનું, તેમાં મીઠા વગરનું મોડું ભોજન કરવાનું. છેલ્લે દિવસે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એક તેથી વધુ સૌભાગ્યવતી સ્ત્રીઓને જમવા બોલાવવાની અને તેમની યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નોની ભેટ આપવાના. છેલ્લી રાત્રિએ જાગરણ કરવું, તેમાં ઈષ્ટદેવના સ્મરણ સાથે ભજન અને ગરબા ગાવાના. આ વ્રતનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનાર સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે અને સંતાન પ્રાપ્તિ થાય, તેમજ તે સુખ શાંતિમાં જીવન પસાર કરે. આમ કહી પાર્વતીમાં અંતર ધ્યાન થઈ ગયા.
બ્રાહ્મણ અને બ્રાહ્મણી હરખભેર ઘરે પાછા ફર્યા ને અષાઢ માસ આવતા જ બ્રાહ્મણીએ જયા પાર્વતીનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી એક વર્ષ બાદ બ્રાહ્મણીને રૂપાળો દીકરો જન્મ્યો. પતિ પત્નીને બહુ હર્ષ થયો. બંને ખુશ થઈ ગયા અને તેઓ સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવું ફળ્યું એવું વ્રત કરનારને, કથા વાંચનારને અને કથા સાંભળનારને જરૂર ફળજો. જો મિત્રો, તમને આ વ્રત કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.